વરસાદની પરિસ્થિતિ પણ સારી છે. અત્યાર સુધીમાં 730 એમએમના સમક્ષ 620 એમએમ વરસાદ થઈ ગયો છે અને આપણા જિલ્લાના તમામ તાલુકાઓમાં સારું અને એવરેજ વરસાદ થયું છે. બે જ તાલુકા ઉપલેટા અને વિછિયામાં 55%, 56% જેવું થયું છે. બાકી પડધરીમાં 74%, રાજકોટ તાલુકામાં 90%, લોધિકામાં 91%, કોટડા સાંગાણીમાં 73%, જસદણમાં 61%, ગોંડલમાં 105%, જામકંડોરણામાં 112%, ધોરાજીમાં 101% અને જેતપુરમાં 102%, 102% થયું છે. આમ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિ સારી છે. જિલ્લાના તમામ 27 ડેમમાંથી 14 ડેમ જે છે આ 100% ભરાઈ ગયા છે અને બાકીના ડેમ પણ લગભગ 70-80% અને અલગ અલગ જુદાના જલ સ્તરેના મુજબ છે. તમામ ડેમો જે છે આ 89% સુધી જિલ્લામાં ભરાઈ ગયા છે, જેથી વરસાદની પરિસ્થિતિ અને ઇરિગેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ પરિસ્થિતિ સારી છે. આ જે ટીમ છે ત્યાં ગાંધીનગર જાણ કરવામાં આવી છે આ બાબતમાં અને આ બાબતના જાણ થયા પછી જીએમએલ વેરહાઉસ જે છે મોરબી રોડ ઉપર, આ રાજકોટ, મોરબી અને જુનાગઢ આ ત્રણેય જિલ્લાને સપ્લાય કરે છે અને આ રાજકોટ જિલ્લાના જ્યુરિડિક્શનમાં ડાયરેક્ટલી નથી આવતો, પણ સરકારને ધ્યાને મૂક્યો છે અને આરોગ્ય વિભાગ પણ પોતાની રીતે આની તપાસ કરાવે છે.
સાહેબ, રાજકોટ જેતપુર હાઈવે પર જે 57 જગ્યાએ ખાડાઓ હતા, એમાંથી ખાસ તો રિપેરિંગ?
મોટાભાગે તમામ ખાડાઓનો રિપેરિંગ થયું છે. અમુક નવા પણ ખાડા ડેવલપ થયા છે અને નેશનલ હાઈવેના સંપર્કમાં છીએ. સતત ટ્રાફિક ચાલુ છે, આને કારણે અને વરસાદના કારણે અમુક જગ્યાએ ખાડા પૂરવાના કારણે પણ ટ્રાફિક જામના ઇસ્યુ થતા હોય છે. આ વસ્તુ અમે સતત મોનિટર કરીએ છીએ અને કોન્સ્ટન્ટલી નેશનલ હાઈવે સાથે અને ટ્રાફિક પોલીસના સંપર્કમાં છીએ અને પ્રયત્ન કરીએ છીએ કે આ તમામ ખાડાઓ જેમ પણ આપને ઓપોર્ચ્યુનિટી મળે એવી રીતે આનું ઝડપથી ખાડાનું પુરાણ થાય અને ટ્રાફિકનો જે વ્યવસ્થાપન છે ખૂબ સારી રીતે ચાલતું રહે. મહેસુલી તલાટીની લગભગ 48થી 49 હજાર જેવા કેન્ડિડેટ જે છે આપણે અહીંયા એક્ઝામ છે. કુલ 162 જેવા સેન્ટર છે. આપણે અહીંયા ત્રણ સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવે છે કરણસિંહજી હાઈ સ્કૂલમાં અને પોલીસ દ્વારા જ્યારે ગાંધીનગરથી પેપર ઇસ્યુ કરવામાં આવશે ત્યારે પોલીસ એસ્કોર્ટ સાથે આ પેપર્સને લઈને કરણસિંહ હાઈ સ્કૂલમાં સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવશે અને ત્યાં રાઉન્ડ the clock ત્રણ શિફ્ટમાં પોલીસનો દફતર, પોલીસના જાપ્તા મારફત આનું સિક્યુરિટી ઇન્શ્યોર કરવામાં આવશે. આ તમામ જેટલા પણ આપણા એક્ઝામના પેપર્સ છે, આ પેપર્સને સીસીટીવી સર્વેલન્સમાં રાખવામાં આવશે. જેટલું પણ મુવમેન્ટ થશે, અહીંયાથી લગભગ 72 જેવા રૂટ છે. આ રૂટ મારફત આપણે 162 સેન્ટર્સ ઉપર આ જે એક્ઝામ સેન્ટર્સ છે આના ઉપર પેપર વિતરણ કરવામાં આવશે અને આ તમામ રૂટ્સના સાથે ક્લાસ 2 અને ક્લાસ 3 વર્ગના જુદા જુદા રૂટ ફાળવણી મુજબ અધિકારીઓ જે છે આના સુપરવિઝનમાં જશે. દરેક શાળા અથવા કેન્દ્ર, યુનિવર્સિટી, કોલેજ જે પણ છે આના ઉપર તમામ કેન્દ્ર સંચાલક અને સાથે સાથે કેન્દ્ર સંચાલકના સાથે સાથે ક્લાસ 2 ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે અને આ તમામ જેટલું પણ પેપરનું એક્ઝામ કન્ડક્ટની પ્રક્રિયા છે, આ પ્રક્રિયામાં સતત રીતે આ લોકો મોનિટર કરશે. જેટલા પણ સેન્ટર્સ છે, આ સેન્ટર્સ ઉપર ગઈકાલે પોલીસ કમિશનર સાહેબની ઓફિસમાંથી ડીસીપી શ્રી સાથે અને એસપી શ્રી સાથે મિટિંગ થઈ છે અને ત્યાં તમામ પૂરતી ફ્રિસ્કિંગની વ્યવસ્થા, કોઈને મોબાઈલ અંદર નહીં લઈ જવા દેવાના નિર્દેશ, સાથે સાથે એક્ઝામ ખૂબ જ પીસફુલ અને કોઈ ર્યુમર વગરનો કન્ડક્ટ થાય આને માટે દિશા નિર્દેશ અને ચર્ચાઓ કરવામાં આવી છે. હું આપને ખાતરી આપું છું કે રાજકોટ જિલ્લામાં એક્ઝામ જે છે આ ખૂબ સારી રીતે કન્ડક્ટ થશે અને મારી જેટલા પણ અભ્યર્થીઓ જે છે, પણ જેટલા પણ એસ્પિરન્ટ્સ છે, આને વિનંતી છે કે ઝડપથી પોતાનો કેન્દ્ર જે છે આને શોધી લે અને તમામ કેન્દ્ર ઉપર બાયોમેટ્રિકની વ્યવસ્થા છે, તો બાયોમેટ્રિક થયા પછી જ એન્ટ્રી આપવામાં આવશે. જેથી મારી તમામ એસ્પિરન્ટ્સને વિનંતી છે કે સમયસર પહોંચી જાય, જેથી બાયોમેટ્રિકની પ્રક્રિયામાં ટેકનિકલ ઇશ્યુઝના કારણે કોઈ ડિલે નહીં થાય અને ઝડપથી તમામનું એન્ટ્રન્સ થઈ જાય. 2 વાગ્યાથી 5 વાગ્યા સુધીનો એક્ઝામનો સમય છે અને આ એક્ઝામના સમય ખૂબ સુખદ અનુરૂપ રીતે આનું વ્યતીત થાય ત્યાં તમામ બેસિક વ્યવસ્થાઓ જે છે, પીવાની પાણીની વ્યવસ્થા, ટોયલેટની વ્યવસ્થા, આનું પણ રિવ્યૂ કરવામાં આવ્યું છે. આજે અમારા ડીઓ અને ડીપીઓ દ્વારા તમામ કેન્દ્ર સંચાલકો સાથે તથા તમામ મંડળના પ્રતિનિધિ સાથે મિટિંગ રાખવામાં આવી છે અને બ્રીફિંગ કરવામાં આવશે અને સેકન્ડ શિફ્ટમાં પણ અમુક ટ્રેનિંગ્સ ગોઠવાય છે, જેથી તમામ જે પણ એક્ઝામ સાથે સંકળાયેલી મશીનરી છે અને સારી રીતે બ્રીફ કરી શકાય અને એક્ઝામ જે છે આ ખૂબ પીસફુલ માહોલમાં કન્ડક્ટ કરાવી શકાય.